કુંભારવાડા બાનુબેનની વાડીમાં ટેમ્પો સાઈડમાં લેવા બાબતે ત્રણ વ્યક્તિઓએ હુમલો કર્યાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. કુંભારવાડા બાનુબેનની વાડીની શેરી નંબર 10માં ટેમ્પામાં સામાન ભરાતો હતો તે વેળાએ ભરતભાઈ સામતભાઈ મેર તેમની કાર લઈને આવ્યા હતા અને ટેમ્પો સાઈડમાં લેવા બાબતે બોલાચાલી થઈ હતી, જેમાં ઉશ્કેરાઈને ભરતભાઈ મેર, વિશાલભાઈ ભરતભાઈ મેર અને ઘેલાભાઈ સામતભાઈ મેરે ઢીકાપાટુનો માર મારી પાઇપ વડે હુમલો કરી ઈજા પહોંચાડી હોવાની ભૌતિકભાઈ જીતુભાઈ ભેડિયાએ બોરતળાવ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.